તો ઘણા બધા મિત્રોની મિત્રો કોમેન્ટ હોય છે કે તમે રમેશભાઈ આવા થંબનેલ કઈ રીતે બનાવો છો. બધા થંબનેલ હું તમને અહીંયા દેખાડી રહ્યો છું. જો લો, આ થંબનેલ હું કઈ રીતે બનાવું છું, કઈ એપની અંદર બનાવું છું, તો ખાસ વિડીયોમાં જો અહીંયા બન્યા રહેજો. આ ટાઈપનું તમારે થંબનેલ બનાવવું છે તો તમે કઈ રીતે બનાવી શકશો મિત્રો, જોઈ લો આ રીતનું. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, કારણ કે મેં પહેલાં પણ તમને કીધેલું છે કે હું સ્પ્રિંગ એપ્લિકેશનની અંદર બનાવું છું અને આજે તમને લાઈવ પ્રૂફ સાથે એ માહિતી વિડીયોની અંદર આપવાનું છું કે આ ટાઈપના તમારે થંબનેલ બનાવવા છે તો તમે કઈ રીતે બનાવશો. જો કે હું દરેકને કહું છું કે અત્યારે હાલની અંદર આ સ્પ્રિંગ એપ્લિકેશનની અંદર હું કોઈ પણ એડિટિંગ કરું છું તો જો અહીંયા થંબનેલ જે મારા છે એ થંબનેલ અહીંયા લાઈવ પ્રૂફ સાથે આની અંદર જે બનાવ્યા છે એ તમને અહીંયા દેખાડું છું. જુઓ, જેટલા પણ મેં થંબનેલ બનાવેલા છે એ બધા થંબનેલ તમને આ જે સ્પ્રિંગ છે એની અંદર, અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે સેવ કરવાનું ઓપ્શન મળતું નથી, તો ખૂબ જરૂરી છે. જુઓ મિત્રો, જેટલા પણ મેં થંબનેલ બનાવ્યા છે એ બધા થંબનેલ આની અંદર જ છે, આપ જોઈ શકો છો. કોઈ બીજા એપની અંદર બનાવેલા નથી, આપ જોઈ શકો છો. હવે આની અંદર મારે કઈ રીતે થંબનેલ બનાવવાના છે તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. કાઈન માસ્ટર જે એપ છે એ જ આ એપ છે મિત્રો, અને કાઈન માસ્ટરની આ એક નવી પ્રોડક્ટ છે અને એની અંદર મિત્રો ફોટો સેવ કરવાનું ઓપ્શન આવતું નથી, પણ એને ફોટોને આપણે કેપ્ચર કરવાનું હોય છે. પહેલાં એડિટ કરવાનું હોય છે વિડીયોની વિડીયો દ્વારા અને એને આપણે કેપ્ચર કરવાનું હોય છે. આની અંદર ફોટો એડિટિંગ નથી થતો, પણ તમે વિડીયો એડિટિંગ કરો ને એવી રીતે તમારે એને ફોટોમાં મિત્રો કેપ્ચરમાં કરી લેવાનો રહેશે. હવે કઈ રીતે આખી બધી માહિતી તમને પહેલાં લાઈવ પ્રૂફ સાથે વિડીયોમાં સમજાવું છું. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ચેનલની અંદર ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો ને તમારી કોમેન્ટના જવાબ આપણી નવી ચેનલ એટલે કે Technical Jay Goga વ્લોગ્સમાં તમારી ચેનલની મુલાકાત અને તમારી કોમેન્ટનો રિપ્લાય તમને મળી જશે. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો એપ્લિકેશનને આપણે ઓપન કરી દઈએ છીએ. અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે, અહીંયા ક્રેટનું જો ક્રેટ ને એવું એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. અહીંયાથી જો કે મિત્રો તમને ઓપ્શન મળે છે જો અહીંયા વિડીયોનું જ, કારણ કે આની અંદર વિડીયો એડિટિંગ જ થાય છે. તો આપણે લઈએ મિત્રો એક કોઈ પણ વિડીયો, અહીંયા ઇમેજનું એક ઓપ્શન છે, આપણે લઈ લેવાનું છે ઇમેજ. ઇમેજ ઉપર આપણે થંબનેલ બનાવવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. તો અહીંયાથી પહેલાં તો તમારે છે ને કેપ્ચર તરીકે કોઈ પણ તમારો વિડીયો હોય ને એમાંથી તમારે કેપ્ચર તરીકે ફોટો લઈ લેવાનો છે. કઈ રીતે હું તમને દેખાડું, પહેલાં આપણે એક વિડીયો લઈ લઈએ. તો અત્યારે હાલ મેં આપણો વિડીયો અત્યારે શૂટ કર્યો છે, તો આપ જોઈ શકો અત્યારે હાલનો આ વિડીયો મેં શૂટ કર્યો છે, બરાબર. આમાંથી કોઈ કેપ્ચર લેવો છે તો આ ટાઈપના વિડીયો છે, આમાંથી તમારે કોઈ પણ એક કેપ્ચર તરીકે આ ટાઈપનો આ ફોટો તમારે લેવો છે તો તમને એક ઓપ્શન મળે છે, જો અહીંયા સ્ક્રીન કેપ્ચર લખેલું, આ ઓપ્શન તમારે ખાસ ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરશો ને પહેલાં તમારું જે ઓપ્શન છે કેપ્ચર એન્ડ સેવ, આપણે એના ઉપર ક્લિક કરી દીધું છે એટલે આ આપણી ફોટો મિત્રો આજે આપણી આ ફોટો સેવ થઈ ગઈ છે. હવે મેન છે મિત્રો આ ફોટો ઉપર આપણે થંબનેલ બનાવવાનું છે. તો અહીંયા કેપ્ચર થઈ ગયા. હવે બેકઅપ નીકળી જઈએ. બેકઅપ નીકળ્યા પછી ફરીથી અહીંયા ક્રિએટ નેવ ઉપર ક્લિક કરી લઈએ અને જે ફોટો અત્યારે હાલની અંદર આપણે કેપ્ચર કરી છે એ ફોટો આપણી અહીંયા આવી ગઈ છે.
તો આ ફોટો આપણી મિત્રો આવી ગઈ છે. હવે ફોટોની અંદર આપણે જે ટાઇટલને જે પણ લખવાનું છે કઈ રીતે લખવાનું છે મેન મિત્રો ખાસ છે, વિડીયોમાં બનાવી રહેજો, કારણ કે ઘણા બધા વ્લોગના તમારા થંબનેલ એડિટીંગ કરવા છે તો પણ બિંદાસથી કરી શકો છો, કારણ કે આની અંદર તમને અહીંયાથી ડબલ ફોટો લેવાની એક સિસ્ટમ આવે છે. જો અહીં ડબલ ફોટો કઈ રીતે એડ કરવી, તો અહીંયા કેપ્ચર ઉપર મેં ક્લિક કર્યું છે અને કેપ્ચરમાંથી અહીંયા જો અહીંયા મારો અને સંજયનો ફોટો છે દાખલા તરીકે, તો આ સંજયમાંથી સંજયનો ફોટો મારે એની અંદર એડ કરવો છે અને મારો ફોટો કાઢી નાખવાનો છે, તો હું આવી રીતે એને કેપ્ચર કરીશ. જુઓ અહીંયા તમે, તો આ રીતે કેપ્ચર કર્યું છે. આ ડેટાનો ઓન કરી લઈએ અને આ રીતે મેં સ્ક્રીનને કર્યું છે. જુઓ અહીંયા કન્ટિન્યુ જોતા રહીજો મિત્રો. તો આ રીતે મેં ક્લિક કર્યું છે અને એને આપણે ફોટોને મોટી સાઇઝમાં આ રીતે હું સેટ કરી દઉં છું. જુઓ અહીંયા, તો આ ફોટોને મેં આ રીતે સેટ તમારી સામે કરી દીધી છે. તો બે ફોટા આની અંદર સેટ થઈ ગયા સેમ ટુ સેમ. એનો થોડો કલર તમારે વ્હાઇટમાં કરવાનો છે, તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે, આની ઉપર ક્લિક કરીને જે પહેલા નંબરનું ઓપ્શન છે એને તમે આ રીતે ફોટોને વ્હાઇટ આ રીતે થોડો કરી શકો છો, બરાબર, બ્લેક હોય તો. હવે આ રીતે બની ગયું છે. હવે પહેલાં તો તમારા જે વિડીયોનું ટાઇટલ છે તો એ ટાઇટલ આપણે લખવાનું છે. હવે કઈ રીતે ટાઇટલ લખવાનું છે એ તમને ખાસ કહી દઉં. તો આજે આપણે વાત કરીએ, આજે મારા વિડીયોનું જે વ્લોગનું જે થંબનેલ છે, જે ફેસબુક અને યુટ્યુબથી પૈસા કઈ રીતે કમાવા, તો આપણે એનું ટાઇટલ લખી દઈએ, યુટ્યુબ અને ફેસબુક, બરાબર, થી પૈસા કઈ રીતે મળે, બરાબર. તો પૈસા કઈ રીતે મળે, બરાબર. ટાઇટલ છે બહુ લાંબુ, પણ આપણે લગાવી દઈએ. હવે જો અહીંયા આ રીતનું છે મિત્રો. ટાઇટલ હંમેશા માટે ટૂંકમાં લખવું, એટલે અક્ષરો છે ને બહુ મોટી સાઇઝમાં દેખાય. આ તો મેં તારી ટેમ્પરલી તમને દેખાડ્યું છે, પણ અહીંયાથી મિત્રો એક ઓપ્શન છે, અહીંયા જે ગુજરાતી ઓપ્શન આવે, જો આ કાઇન માસ્ટરની અંદર ગુજરાતી ફોન્ટનું એક ઓપ્શન આવે છે, જેમાં તમને ના મળે તો મિત્રો અહીંયા ફાઇલ છે, આની અંદરથી તમે ડાઉનલોડ કરી શકો છો. હવે અહીંયાથી મિત્રો ઘણા બધા ઓપ્શનો તમને મળે છે, તો આમાંથી મેં આ સેટ કર્યું છે. તો અક્ષરોમાં જુઓ કેટલો ફેરફાર થઈ ગયો, રાઈટ, આ ફેરફાર થઈ ગયો છે. હવે કલરમાં થોડોક અહીંયા પીળો કરી દઈએ અને આ રીતે સાઈડમાં જવા દે છે. ટેક્સ્ટ અને સ્ટાઇલનું ઓપ્શન છે અહીંયા નીચે, એના ઉપર ક્લિક કરી દઈએ અને પહેલા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરી દઈએ, આ રીતે એને ઓન કરી દઈએ. ઓન કર્યા પછી અહીંયા ઘણા બધા બીજા ઓપ્શન છે, એને ઓન કરીને આપણે એને પણ બ્લેક કરી દઈએ. તો આ બ્લેક કર્યા પછી એનો કલર આપણે આ રીતે સુધારીએ અને આ રીતે તમને ઓપ્શન ત્યાં જોવા મળી રહ્યા છે, બરાબર. જો હવે હવે આ એક ટાઇટલ આપણું મિત્રો બની ગયું છે, પણ કહેવાનો મતલબ કે આ જે ટાઇટલ છે આપણે બનાવવાનું હતું મોટા અક્ષરમાં.
હવે આપણે મોટો અહીંયાથી આપણે થોડોક ફેરફાર કરી લઈએ. કઈ રીતે ફેરફાર કરું છું એ તમે જુઓ. તો અહીંયા એડિટ ઉપર ક્લિક કરીએ અને આટલેથી આપણે બેકઅપ કરી લઈએ અને આ મોટા અક્ષરો થઈ ગયા છે. તો આ રીતે તમારે એને મોટી સાઈઝ આ રીતે કરી દેવાની છે. જો અહીંયા આ રીતે મેં મોટી સાઈઝ કરી દીધી છે અને આ રીતે તમારે જેમ લગાવવું હોય એમ તમે લગાવી શકો છો. જોઈ લો આ રીતે. અને એમાં કલરનો ફેરફાર કરવો હોય તો કલરનો ફેરફાર પણ મિત્રો તમે બિંદાસથી કરી શકો છો. તો મેં આ રીતે એની અંદર એડિટીંગ કર્યું હતું, તમે જોઈ શકો છો. અને કદાચ તમને લાગે કે આ ખરાબ લાગે છે, બહુ લાંબુ ટાઇટલ છે, તો તમે આ રીતે એને કટ કરી લો. બરોબર, આ કટ કર્યું છે અને આ મોટા અક્ષરો મેં લખ્યું છે, બરાબર. અને આપણે નીચે ઝીણા અક્ષરમાં લખી લઈએ પૈસા ફેસબુક, આ અહીંયા લખ્યું યુટ્યુબ અને ફેસબુક પર પૈસા કઈ રીતે મળે, તો આપણે એ લખી લઈએ ઝીણા અક્ષરમાં પૈસા કઈ રીતે મળે. તો અહીંયા મળે એના ઉપર આપણે ક્લિક કર્યું છે અને અહીંયા નીચેની સાઈઝમાં આપણે અલગથી આપણે અહીંયા સેટ કરી લઈએ. અને એનો કલર તમારે ફેરફાર કરવો છે તો કલરનો અહીંયા ઓપ્શન તમને ઘણા બધા મળે છે. જો અહીંયા તો આ રીતે મેં કલર સેટ કર્યો છે. ટેક્સ્ટની સ્ટાઇલમાં ક્લિક કરીને અહીંયા વ્હાઇટ ઉપર ક્લિક કરી લઉં તો અહીંયા બેસ્ટ તમને વ્હાઇટમાં દેખાશે. જો અહીંયા તો વ્હાઇટ થઈ ગયું છે અને એના ઉપર આપણે બેકગ્રાઉન્ડ ગ્લો કરવા માટે એને આપણે વ્હાઇટ કરી લઈએ. તો વ્હાઇટ કરી દીધો છે અને આ રીતે તમે એને સેટ કરી શકો છો. તો હવે મિત્રો આ આપણું થંબનેલ મતલબ તૈયાર થઈ ગયું છે. અને તમે ઘણા બધા મિત્રો કહેતા હોય તો કે આ વિડીયો છે, તો હવે આને હું કઈ રીતે સેવ કરું છું, તો તમે એક જુઓ અહીંયા સૌથી પાછળ એક તમને અહીંયા સેવ કરવાનું ઓપ્શન વિડીયોમાં થાય છે, એટલે આપણે ઉપર ક્યાંય ક્લિક કરવાનું નથી. તો આ જે ઓપ્શન છે અહીંયા કેપ્ચર, અહીંયા સ્ક્રીન કેપ્ચર, એના ઉપર ક્લિક કરી દેવાનું. પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું, એટલે આ ફોટો તમારી તૈયાર થઈ ગઈ. હવે તમારે ફેસબુક ને યુટ્યુબના લોગો લગાવો તો તમારી ઈચ્છાની વાત છે, બાકી આપણી વિડીયો વધારે લાંબી થાય એટલા માટે મેં શોર્ટમાં પટાવ્યું છે. આ આપણું થંબનેલ તૈયાર થઈ ગયું. હવે એ થંબનેલ ક્યાં આગળ સેવ થયું છે તો જો એ થંબનેલ પણ તમને દેખાડી દઉં. તો આ આપણું થંબનેલ અહીંયા તૈયાર થઈ ગયું છે. જો અહીંયા તો આ આપણું થંબનેલ આવી ગયું છે. જો આ રીતે આ ઉપરનું છે, આ આપણે હાલ અહીંયા સેવ કર્યું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે જેટલી નોલેજ છે તમને આપવાની મિત્રો પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.